રાજકોટમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા રેસ્કોર્સ ગ્રાઉન્ડ ખાતે એક ફેબ્રુઆરી થી પાંચ ફેબ્રુઆરી સુધી એસ એફ એસ એજ્યુકેશન બે નું ઉદ્ઘાટન ઇસરોના ચેરમેન ડોક્ટર કિરણ કુમાર દ્વારા કરવામાં આવ્યું હતું એજ્યુકેશન એક્સપોમાં ત્રણસો થી વધારે સ્ટોલ અને આઠસો થી વધારે શૈક્ષણિક સંસ્થાઓ જોડાય છે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય યુનિવર્સિટીઓ પણ આ એક્સપોમાં જોડાય છે ત્યારે યુઆર નોટ અલોનના સામાજિક સંદેશાનો પ્રચાર અને પ્રસાર કરવામાં આવ્યો હતો બાળકોના સર્વાંગી શૈક્ષણિક વિકાસ માટે અનેકવિધ વર્કશોપ સેમિનાર સ્પર્ધાઓ ટોક શો અને સામાજિક સંદેશા આપતી શોર્ટ ફિલ્મની સ્પર્ધા જેવી કોલ એસી જેટલી પ્રવૃત્તિઓ કરવામાં આવનાર છે વિદ્યાર્થીઓ વાલીઓ માટે કરિયર કાઉન્સેલિંગનું વિશેષ આયોજન પણ કરવામાં આવ્યું છે ને આજની જરૂરત જો હે આજ કે आने वाली पीढ़ी को जितना भी अच्छे अच्छे सुविधाएं मिले और सीखने के लिए मौका मिले उसके लिए एजुकेशन फील्ड में जो ऐसे एक्सपो के वजह से बहुत इन टर्म्स ऑफ इंफॉर्मेशन एंड ऑल्सो द वेरियस टूल्स दैट आर देर उसको पहचान होगी और उनको माहती भी मिलेगी ऐसे चीज़ें ज़्यादातर होना चाहिए क्योंकि आज की ज़रूरत है बहुत बच्चों को बहुत ही एक्सपेक्टेशंस है और क्या क्या मिलता है वो पता नहीं होता है तो इसे सिचुएशन में बहुत टीचर्स एंड स्टूडेंट्स इट्स असेंशियल दैट एजुकेशन एक्सपो लाइक दिस हैपन्स एंड दिस इज प्रॉब्ली द फर्स्ट टाइम दैट इस्पनिंग इन राजकोट It's a great thing. No, actually, I was in a similar expo just a month back in Hyderabad. So if you compare to that, this is also a great they had been doing it for four years. This is the first time that's happening. But though it's first time, like Gujarat is always ahead. So they are showcasing lot more things. No <laughs> Ajay રાજકોટના રેસકોસ ગ્રાઉન્ડમાં લગભગ ત્રણ લાખ સ્ક્વેર ફીટ જેટલા એરિયામાં આયોજિત આ આઈએસએફએસ એડ્યુઅક્શોમાં લગભગ ત્રણસોથી વધારે સ્ટોલ્સ જે છે જેમાં પ્રી પ્રાઇમરીથી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના વિદ્યાર્થીઓ વાલીઓ સંચાલકો શિક્ષકો માટેના તમામ પ્રકારના સોલ્યુશન્સ છે એ આ એસએફએસ મળવાના છે લગભગ આઠસોથી વધારે પ્રી પ્રાઇમરીથી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના શૈક્ષણિક સંસ્થાઓની ભાગીદારી આ એડ્યુ એક્સપોનું આયોજન સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ દ્વારા સર્વપ્રથમ વખત કરવામાં આવેલું છે અને આ ભારતભરનો મોટામાં મોટો એજ્યુકેશનલ એક્સપો છે ત્યારે આ એસએફએસ એડ્યુ એક્સપોમાં વિદ્યાર્થીઓને તમામ પ્રકારની શિક્ષણ જગતની માહિતી આપ આપવામાં આવશે એમના તમામ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન મળશે ખાસ કરીને વિદ્યાર્થીઓને કસ્ટમાઇઝ વ્યક્તિગત વન ટુ વન કેરિયર કાઉન્સિલિંગ એટલે એ ગ્રુપનું અલગ બે ગ્રુપનું અલગ કોમર્સ માટે અલગ આર્ટ્સ માટે અલગ અને કોમ્પિટિટિવ એક્ઝામ માટે અલગ નિષ્ણાતો દ્વારા એમને વ્યક્તિગત માર્ગદર્શન આપવામાં આવશે એ જે એ મુખ્ય હાઈલાઇટ છે આ ઉપરાંત અમે નાલંદા ડોમ તક્ષશિલા ડોમ એપીજે અબ્દુલ કલામ એક્ટિવિટી સેન્ટર તેમજ ડૉક્ટર વિક્રમ સારાભાઈ એક્ટિવિટી સેન્ટરમાં પ્રી પ્રાઇમરીથી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના વિદ્યાર્થીઓ માટે અનેકવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ જેમાં સેમિનાર વર્કશોપ ટોક શો કોમ્પિટિશન પેનલ ડિસ્કશન જુદા જુદા પ્રકારની સ્વ સ્પર્ધાઓ ખાસ કરીને રોબોટિક્સ કોમ્પિટિશન હેકેથોન ફિલ્મમેકિંગની સ્પર્ધા ફિલ્મમેકિંગ કે જેનો વિષય અમે યુ આર નોટ અલોન આપણે જોઈએ છીએ કે અત્યારે વિદ્યાર્થીઓમાં એકલતા ચિંતા ગ્લાની ભય દુઃખ આવી અનેક પ્રકારની નેગેટિવ નકારાત્મક લાગણીઓ છે એ ખૂબ મોટા પ્રમાણમાં એના પર એટેક કરતી હોય છે ત્યારે એના કાઉન્ટર એટેક માટે અમે યુ આર નોટ અલોનના મેસેજ સાથે આ એસએફએસ એડ્યુએક્સમાં અમે સામાજિક સંદેશો આપીએ છીએ અને જેને ઉજાગર કરવા માટે વિદ્યાર્થીઓને અમે ફિલ્મ મેકિંગ એ પણ કરાવવા માંગીએ છીએ ફિલ્મ મેકિંગના અન્ય પણ સબ્જેક્ટ છે જેમાં ખાસ કરીને ક્લિનલીનેસ ઇઝ ગોડલીનેસ સેવ અર્થ ટ્રાફિક જેવા વિષયો પણ વિદ્યાર્થીઓને આપવામાં આવેલ છે અને આ ફિલ્મ મેકિંગની જે સ્પર્ધા છે એમાં લગભગ એકાદ લાખ રૂપિયાના પ્રાઇઝિસ છે આ ઉપરાંત અહીંયા આજે એ એસી જેટલી પ્રવૃત્તિઓ છે એમાં લગભગ ચાલીસથી પચાસ હજાર વિદ્યાર્થીઓ છે એ ભાગ લેવાના છે અને લગભગ ત્રેપન જેટલી યુનિવર્સિટી ઇન્ડિયાની ટોચની ચાલીસ યુનિવર્સિટી અને તેર ઇન્ટરનેશનલ યુનિવર્સિટી ઓસ્ટ્રેલિયાની રશિયાની યુએસની જર્મનીની આવી અનેકવિધ યુનિવર્સિટીઓ પણ રાજકોટના આંગણે આવેલી છે ત્યારે વિદ્યાર્થીઓને લોકલથી ગ્લોબલ આમ તમામ તમામ પ્રકારની માહિતી આપવામાં આવશે અને ખાસ કરી અને આ એસએફએસ એડ્યુ એક્સપો છે એ શિક્ષકોને ડેડિકેટેડ છે એટલે કે જે શિક્ષકો છે એ શિક્ષકોના ઉત્કર્ષ માટે આ એસએફએસ એડિયુએક્સપો એમના માટે શિક્ષક ભવન બનાવવા માગે છે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ અને આ એક્સપોમાંથી કોઈપણ પ્રકારની જે વધારાની આવક જનરેટ થશે એ શિક્ષકોના શિક્ષક બનાવ આ શિક્ષક ભવનના બનાવવા માટે ઉપયોગ લેવામાં આવશે ત્યારે રાજકોટ સૌરાષ્ટ્રની તમામ જનતાઓને અમે ખાસ આહવાન કરીએ છીએ નિમંત્રણ આપીએ છીએ કે આપ એસએફએસ એડ્યુ એક્સપોની મુલાકાત લો થેન્ક યુ ધન્યવાદ